રિંગ રોડના surat ટેક્સટાઇલ માર્કેટમાં ચોરીની ઘટના બની છે. માર્કેટના પાંચમા માળે આવેલા ડ્રેસીસની દુકાનમાંથી તસ્કરો લાખો રૂપિયા રોકડા રૂપિયાની ચોરી કરી ભાગી છૂટ્યા હતા. તો સીસીટીવી ચેક કરતા રીઢાઓ માર્કેટ બંધ કરતા પહેલા ઘૂસી જઈ રાત્રે લાખોની ચોરી કરી ફાયરની પાઇપ વડે ભાગતા નજરે પડ્યા છે. સલાબતપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, વેસુ ખાતે રહેતા સંદીપ ગિરાસે રિંગ રોડ ખાતે આવેલા surat ટેક્સટાઇલમાં માર્કેટમાં પાંચમા માળે ઓડિટોરિયમમાં સાંઈ ડ્રેસીસ નામે દુકાન ધરાવે છે અને ગત ઓગણીસમીએ રાત્રે તેમના કર્મચારીએ દસ વાગે દુકાન બંધ કરી હતી. બીજા દિવસે સવારે તેમના કર્મચારીઓને દુકાને આવતા દુકાનનું તાળું તૂટેલું જોવા મળ્યું હતું અને દુકાનના ટેબલમાં મૂકેલ રોકડાના અગિયાર લાખ પણ ચોર્યા હતા અને મોબાઈલ ફોન પણ ચોરાયો હતો. બનાવ લઈને સલાબતપુરા પોલીસને જાણ કરતા પોલીસ દોડી ગઈ હતી અને સીસીટીવીની તપાસ કરતા બે તસ્કરો દેખાયા હતા. રાત્રે પોણા બાર વાગે તેઓ ચોરી કરતા નજરે પડ્યા હતા. માર્કેટમાં સિક્યુરિટી વ્યવસ્થા ચાંપતી છે. આ સંજોગોમાં તસ્કરો ચોરી કરવાના ઈરાદે માર્કેટ બંધ થાય તે પહેલા જ કોઈ પણ રીતે માર્કેટમાં ઘૂસી ગયા હતા અને ટેરેસ પર ગયા બાદ માર્કેટ બંધ થતાં રાત્રે દુકાનમાં ચોરી કરી ફાયરની પાઇપ વડે ઉતરી ભાગી છૂટ્યા હતા. હાલ તો સલાબતપુરા પોલીસે સીસીટીવીના આધારે રીઢાઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.